શ્રી ગોપાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમુનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીઓની જય. જય શ્રી ગોપાલલાલ પ્રભુની સકલ સૃષ્ટિના પ્રમુખ મહોદય શ્રીમાન ગોપાલભાઈ કોઠારી, લાલવટરાયજી મંદિરના ખજાનચી અને આપણી સૃષ્ટિના વડીલ પદ ઉપર સેવા બજાવતા એવા શ્રી રવજીભાઈ વસ્તાભાઈ એવં સૃષ્ટિના ઉપપ્રમુખ શ્રી ઓધોજીભાઈ ઝવેરભાઈ ઇટાલિયા એવં ભાંભણ ગામના વડીલ ભવન કાકા એવં આપ સૌ વૈષ્ણવજનો, ગોરધનભાઈને હું વિનંતી કરીશ કે માનવંતા માનીને જાણીને આ પદ અધિકારીને અહીંયા પધરાવો. આપણે વૈષ્ણવને પધરાવવા માટે અહીંયાથી નીકળવું છે ત્યારે શ્રીમાન ગોપાલભાઈ, ઓધોજીભાઈ, ભવન કાકા, રવજીભાઈ આપને લઈ અહીંયા પધારો. ત્યારબાદ ઠાકોરજીના સ્વરૂપ કળશ અહીંયાથી આગળ પગલા લેશે, સાથે વૈષ્ણવનું જૂથ સામેલ થશે, એટલે આપને વિનંતી છે અહીંયા પધારશો. બોલો ગોપાલ લાલ કી. પધારો પધારો ઝડપથી. આપણે અહીંયાથી જયનાથ થાય ત્યારે ઠાકોરજીના ત્રણેય સ્વરૂપ, બંને શ્રી યમુનાજીના લોટીજી અને જે બહેનો શોભા કળશ લઈને ઉભેલા છે, પોતપોતાનો ભાવ આપણે બધા પ્રગટ કરીએ. સ્વરૂપના કળશ છે, સ્વયં ઠાકોરજી આપણા સાથે છે, શ્રી યમુનાજી સાથે છે, સકલ સૃષ્ટિના અગ્રણી વૈષ્ણવો સાથે છે અને તમે બધા બહેનો તમારી પાસે જે કળશ છે એક શોભાનો ભાવ છે, ઠાકોરજીની શોભા છે. આ ઠાકોરજી અહીંયા તમારી મધ્યમાંથી પધારે જે ઠાકોરજીની વર્ણાગી નીકળે છે એની શોભાનો ભાવ તમારા શિર ઉપર જે કળશ છે એનો છે. અને તમને બધાને હૈયામાં હરખ ભરાયેલો છે કે અમે ક્યાં જઈએ છીએ, કે આ ગામની અંદર ગોરધનભાઈના ઘર આંગણે પ્રભુ પધાર્યા છે, વૈષ્ણવો પધાર્યા છે, એને આવકારવા માટે આપણે જઈ રહ્યા છીએ. આવો ભાવ કરી અને પ્રથમ પગલા ભાઈ શ્રી ગોપાલભાઈ, રવજીભાઈ, ભવાન કાકા, ઓધવજીભાઈ, ગોરધનભાઈ, મુખિયાજી શ્રી, આપ શ્રીને વિનંતી, આગળની શરૂઆત કરો. સાથોસાથ ઠાકોરજી પધારશે અને ત્યારબાદ બધા વૈષ્ણવ સાથે જૂથ ગોઠવાઈ જશે. 25 ગાડીની આપણી વ્યવસ્થા છે. બધા બહેનોને કળશ ગાડીમાં બેસવાનું છે. બાકીના તમામ વૈષ્ણવ જે પોતાની વ્યવસ્થા સાથે લઈને આવ્યા છે એની પ્રમાણમાં આપણે આગળ ચાલવાનું છે. બોલો ગોપાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમુનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીઓની જય.